નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોના ચાંદીના તાજા બજાર ભાવ જાણવાના છીએ. આજે ભારતમાં સોના ચાંદીના શું ભાવ રહ્યા છે, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો તેની ચર્ચા આપણે કરવાના છીએ. એ સાથે જ દેશમાં સૌથી વધુ કિંમતી ગણાતું ધાતુ એટલે કે ચાંદીની શું કિંમત રહી છે તેની ચર્ચા પણ આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. સૌપ્રથમ આપણે જાણીશું આજના અઢાર કેરેટ સોનાના ભાવ, ત્યારબાદ બાવીસ કેરેટ અને પછી ચોવીસ કેરેટ, અને તેમાં એક દિવસની અંદર કુલ કેટલા રૂપિયાનો વધારો જોવા મળ્યો છે પ્રતિ દસ ગ્રામના હિસાબે, એ પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો આવો જાણીએ. સૌપ્રથમ અઢાર કેરેટ સોનાના ભાવ વિશે વાત કરીએ તો એક ગ્રામની કિંમત નવ હજાર નવસો ત્રેસઠ રૂપિયા, આઠ ગ્રામની કિંમત ઓગણએંસી હજાર સાતસો ચાર રૂપિયા, દસ ગ્રામની કિંમત નવ્વાણું હજાર છસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામની કિંમત નવ લાખ છન્નું હજાર ત્રણસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે અઢાર કેરેટ સોનાનો ભાવ હતો સત્તાણું હજાર એકસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને આજે છે નવ્વાણું હજાર છસો ત્રીસ રૂપિયા, જેમાં કુલ પ્રતિ દસ ગ્રામ અઢાર કેરેટ સોનાના ભાવમાં પચીસો રૂપિયાનો વધારો એક જ દિવસની અંદર આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ કે બાવીસ કેરેટ સોનાના ભાવમાં શું વધારો જોવા મળ્યો છે કે ઘટાડો થયો. એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર એકસો પંચોતેર રૂપિયા, આઠ ગ્રામની કિંમત સત્તાણું હજાર ચારસો રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ એકવીસ હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામની કિંમત બાર લાખ સત્તર હજાર પાંચસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે બાવીસ કેરેટ સોનામાં પ્રતિ દસ ગ્રામનો ભાવ હતો એક લાખ અઢાર હજાર સાતસો રૂપિયા અને આજે ભાવ છે એક લાખ એકવીસ હજાર સાતસો પચાસ રૂપિયા, જેમાં કુલ પ્રતિ દસ ગ્રામના હિસાબે બાવીસ કેરેટ સોનાના ભાવમાં ત્રણ હજાર પચાસ રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના શું ભાવ રહ્યા છે. એક ગ્રામની કિંમત તેર હજાર બસો બ્યાસી રૂપિયા, આઠ ગ્રામની કિંમત એક લાખ છ હજાર બસો છપ્પન રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ બત્રીસ હજાર આઠસો વીસ રૂપિયા અને સો ગ્રામની કિંમત તેર લાખ અઠ્યાવીસ હજાર બસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં ત્રણ હજાર ત્રણસો ત્રીસ આજ સુધીનો વધારો જોવા મળ્યો છે. ગઈકાલે ચોવીસ કેરેટ સોનાનો પ્રતિ દસ ગ્રામનો ભાવ હતો એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો નેવું રૂપિયા અને આજે છે એક લાખ બત્રીસ હજાર આઠસો વીસ રૂપિયા, જેમાં કુલ પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાના ભાવમાં ત્રણ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, એ પણ એક દિવસની અંદર.
હવે આપણે વાત કરવાના છીએ કે ચાંદીના ભાવ ક્યાં સુધી પહોંચ્યા અને શું તેમાં વધારો થયો કે ઘટાડો, અને ગઈકાલની ગણતરીમાં ચાંદીના ભાવમાં શું જોવા મળ્યું તેની વાત કરીએ તો એક ગ્રામની કિંમત એકસો પંચ્યાસી રૂપિયા, આઠ ગ્રામની કિંમત ચૌદસો એંસી રૂપિયા, દસ ગ્રામની કિંમત અઢારસો પચાસ રૂપિયા, સો ગ્રામની કિંમત અઢાર હજાર પાંચસો રૂપિયા અને એક કિલોગ્રામની કિંમત એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ચાંદીમાં એક કિલોનો ભાવ હતો એક લાખ નેવ્યાસી હજાર રૂપિયા અને આજે પ્રતિ કિલોનો ભાવ છે એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા, જેમાં કુલ આપણને જોવા જઈએ તો પ્રતિ કિલોના ભાવે રૂપિયા ચાર હજારનો ઘટાડો જોવા મળ્યો છે. તે અગાઉ એક દિવસ પહેલાં ચાંદીના એક કિલોના ભાવમાં એક હજાર રૂપિયાનો ભાવ ઘટાડો આપણને જોવા મળ્યો હતો. ચાંદીના ભાવમાં બે દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે અને તેમાં કોઈપણ પ્રકારનો વધારો જોવા મળ્યો નથી. પરંતુ આ વધતા ભાવ ક્યારે ઘટશે તેની શંકા પણ લોકોના મનમાં છે. દર્શક મિત્રો, આ હતા સોના ચાંદીના તાજા ભાવ અને તેને લગતા મહત્વના સમાચાર. અને હા, તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો કે તમારે કયા શહેરના ભાવ જાણવા હોય છે, તો ભારતના મોટા શહેરોના ભાવ પણ અમે તમારા માટે લઈને આવીશું. કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, વિડીયોને લાઇક કરો, વધારેથી વધારે લોકો સાથે શેર કરો અને આવા જ રોજિંદા ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર નવા વિડીયોમાં મળીએ, ત્યાર સુધી તમારા બધાનો આભાર.